નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ લાણી. સ્વાગત છે તમારું પ્રાદેશિક ન્યૂઝમાં. ગુજરાત રાજ્યમાં ઘણા સમયથી જે એસપી કક્ષાના જે આઈપીએસ અધિકારી હોય તો એમની બદલી ક- ઘણા સમયથી થઈ ન હતી અને જે ઘણા સમયથી રાહ જોવાતી હતી, ત્યારે અત્યારે સરકાર દ્વારા એકસો ને પાંચ જેટલા આઈપીએસ અધિકારી છે એસપી કક્ષાના કે જેમની એકસાથે બદલી કરી નાખવામાં આવેલી છે, જેમાં અમદાવાદના સફી હસન પણ બાકી નથી રહ્યા. તો અ, આપણે વાત કરવી છે મોરબી જિલ્લાની, તો મોરબી જિલ્લામાં ફરજ બજાવતા એસપી રાહુલ ત્રિપાઠી કે જેમની પણ અ, અમદાવાદ ડીસીપી એસઓજી માં એની બદલી કરી નાખવામાં આવી છે અને એની જગ્યાએ જે મોરબી જિલ્લાના એસપી તરીકે મુકેશ એન પટેલ, જે ગાંધીનગરમાં ડીસીપી એસપી ક્રાઇમ બ્રાન્ચ તરીકે ફરજ બજાવતા હતા, તે મુકેશ એન પટેલની અ, જે એસપી તરીકે મોરબી જિલ્લામાં નિમણૂક કરવામાં આવેલી છે મિત્રો. તો અત્યારે આ નવા એસપી મોરબીને મળ્યા છે. અત્યારે જૂના એસપીમાં કેવી કામગીરી હતી બધા જોઈ, તો અત્યારે નવા એસપી કેવી કેવી કામગીરી કરશે અને કેવા લુખ્ખા તત્વો ઉપર કેવો અંકુશ મેળવશે. અને અત્યારે ક્રાઇમ રેટ પણ એટલો બધો વધી રહ્યો છે મોરબીમાં અને મોરબીના અલગ અલગ તાલુકામાં પણ. તો તાલુકામાં જે આવા લુખ્ખા તત્વો ઉપર કેવો અંકુશ મેળવશે અને કેવું પ્રભુત્વ જમાવશે એ આગામી સમયમાં આપણે જોવાનું રહ્યું. ને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ નજીક આવી રહી છે, ત્યારે એકસાથે એકસો ને પાંચ જ્યારે પાંચ એસપી કક્ષાના અધિકારીને જે ગુજરાતમાં બદલી કરી નાખવામાં આવી છે મિત્રો. નમસ્કાર.